લ્યા ભયા, અલ્યા પેક મરી ગયો આજ તો ઘણો.
હા, ફોલ થઈ ગયો તો.
એ આ ના પાડી હતી, ના પાડી હતી પીવાની, તો એ ઘણો પી ગયો. મને ખબર હતી તું કાટી તો હમો નહીં હેડે.
આ ખાચર આ ખાચર
હેડ હમો એટલે કે તાટકાવ મને આજ તો ઘણો તાર લીધે પેલો થઈ ગયો.
છોડવાનું આવતું જ નહીં આમાં પાછું.
સોળવા નહીં પણ આ તો ઓછું માપનું પેલું કરવા. કેમ બોલતો નહીં લ્યા?
હા, અરે જુ લે,
કેમ બોલતો નહીં લ્યા? હમો હેડ હમો, હા હમો હેડ હમો.
આ
કેમ આમ કરે છે? હે હે કઈ નહીં, કઈ શું લઈને ફરે?
હોય ને. એ પેલા ના
કોરું આલ્યું શું તને આજ?
ના ના
હે બાપુ ચક જાતા પીતા હે પીતા
સાહેબ. હા,
આપણી ગાડી ડિટેન કરી દે, પાંચ હજાર પગાર વધી જાય.
હા હા લે, આપણે તો પછી તો સારું જ છે કે
ઓ સારું જ છે ને,
હજી સાહેબ ને એ જઈને કેવું પડશે કે આપણે
કેવું જ પડે.
ત્યાર પછી
ડિટેન કરવાના પણ વળશે, પૈસા લીધા નહીં પણ
ગાડી એમ તો સારી છે. ઉવે જ નહીં તાર. એટલે કેટલા રૂપિયા લીધા છે?
ગાડી થોડી ભારી લાગે પાછી.
ગાડી ભારી લાગે છે.
ઓય
તો પકડી લાવે હવે તો પેલું આવી ગયું.
અલા હાલ છે, એ તો ઉપાડી લે.
હાલે ઉપાડી દે હડો તાર.
બધા માર માજી
હા, મને તો થાક લાગ્યો કે કેટલું આખું છે હજી તો કો.
ભઈઓ બગડે એટલે આખું ગોમ સસરે. અલ્યા તને ખબર પડતી નહીં લ્યા. આ તો પોલીસ માથે પડતી અલ્યા પડતી.
આ ઊભું. લે શું છે લે તમારે? લે
વસમાં વસમાં
જો એક લીવો સોરચ્યો
એક
તો આખી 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 જિંદગી ખાટલા નહીં પોલીસ વાળા છે લ્યા.
લે, અરે અરે પીજા છે. ઓલા લે, અલ્યા અલ્યા અલ્યા, આ અલા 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 અલા
લ્યા કેરીનો ગોટલો કઈ નાખી તારો રોટલો કાળો.
અલ્યા, અરે જીવન લીધે પોલીસ વાળા કોદાળો તુકતા નહીં જોયા.
આ પોલીસ હાસો છે હે?
હા, અરે સાહેબ છોડ છોડ કરે તું એ.
આ પોલીસ હાસો છે. એ ધોતી પડી ગયો પોલીસ ને.
બારો બારો તમે હેડા હેડા, તમે વાજુ જ નહીં.
વાજુ છે.
લ્યો હડો, ચોથી આયા મારા બેટા. શું
મને મને પકડી ગયો મારી.
હડો, વાન હવે લઈ લો પોલીસ સ્ટેશનમાં. એ સાહેબ સુધારજો હોય તો.
ઓય
આ આપણી ગાડી હડો, હું લઈ લો.
ગાડી
પકડો લે, અલા પકડો લે, ઉડે અલા. હા, ચા ઉડશી યાર, એ ચા ઉડશી. આ વાગે વાગે, ઉડે ઉડશે ચા.
ક્યાં ઉડી આ તો પચ્ચે વાત તો ટાણીમાં આવી ગયો છે, મને ખબર છે, ટાણીમાં આવી ગયો છે.
તમાર પકડો પકડો. આ સાહેબ હા, ઓ તો અરે
પી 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 ને હાય આ રહ્યા છે.
હા હા, પોલીસ
દાડી જાય કેટલા પીધેલો છે.
ખબર મેં કેટલું મારેલું છે
આવો આ તો સાહેબ જ તારી બધી સબ.
કીધા કરશી, સબક શીખાડશી હોય તો હારી.
હા,
હડો ભાગો.
હાલો પાછો
કે લઈ જો ઘેર. હા, ઘેર હડો.
ઘેર હેડતો, તને ઘેર લઈ જવો પડશે.
હા, ઘેર લાવજો કે હોય ને.
ઘેર જઈને તો હમણાં ડોશી તને થાપ આવશે હેડતી.
હડો હડો, તમાર ડોશી તમને હવે તો જીદ્દી નહીં કરે, અમારે જ કરવા પડશે.
હેલે,
ના,
હવે એક તો ઉડી હેડ્યો છે,
એને પકડવો પડશે.
લઈ જા.
અરે વાગે, હડો હડો, હમણાં હડો હડો
ઘરે લઈ જવાનું છે. હેડ હેડ,
હડો હડો. હોય તો હવે સાહેબ જ લાગે.
સાહેબ જ કરી.
અલ્યા, બાજરા કાકા ને લઈને જોઈ છે? બસ ઘરે કહેતા હું.